ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. જો આપણે ન્યુ બ્લોગની શરૂઆત કરી દીધી છે આંગણવાડી અને આંગણવાડીના પણ બાળકો આવી ગયા છે. આવી ગયા ને? જો આંગણવાડીના બધાય બાળકો આવી ગયા છે. ચાલો આપણે પ્રાર્થના બોલશું. ચાલો તો હાથ જોડીને આંખું બંધ કરો, બધાની આંખું બંધ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ. ચાલો આંખો ખોલી નાખો, મોઢે હાથ ફેરવી નાખો. ચાલો બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. ચાલો આપણે આ રીતનું ગુલાબ બનાવશું. જોઈ લઈએ આપણે કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું છે. હે, કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું છે આપણે જોવું પડશે ને. આયુષ, આર્યનભાઈ, ચાલો ચાલો ઊભા થાવ આર્યનભાઈ. જો આર્યનભાઈ બહુ મસ્ત તૈયાર થઈને આવ્યા છે તો આર્યનભાઈ પાંચ ગુલાબ આપી દ્યો. એક, બે, ત્રણ, ચાર, પાંચ. કેટલા ગુલાબ આપ્યા? પાંચ ગુલાબ આપ્યા. Very good. તો કાલે કયો વાર હતો? રજા. ચાલો આજે છે ને દેવલભાઈને યાદ રહ્યું છે. ચાલો દેવલભાઈને તાલીઓ આપી દ્યો, તાલી વગાડ દો દેવલભાઈની. Very good. રવિવારે તો કાલ રજા નહોતી? હે, કાલ તમે ઘરે નહોતા? આંગણવાડી આવ્યા હતા? તો રજા કે દિવસે આવે? રવિવારે રજા હોય ને એટલે રવિવારે જ રજા હોય, યાદ રાખવાનું હો. કાલે રવિવારે હતો તો આજે કયો વાર છે? સોમવાર. કયો વાર છે? Very good. ચાલો તો તમારા હાટુ છે ને હું સુખડી બનાવી નાખું. સુખડી ખાવી ને? હે, બધા સુખડી ખાવી? ચાલો તો બાળકો માટે આજ છે સોમવાર, તો બાળકો માટે સુખડી અને બપોરનો નાસ્તો થેપલા અને દાળ છે. તો ચાલો પહેલા સુખડીની તૈયારી કરી નાખીએ, પછી થેપલા દાળની સવાર નાસ્તો ખાવો ને. જો ચાલો આપણે સુખડી બનાવી નાખીએ. તો સવારનો નાસ્તો સુખડી છે. તો જો અહીંયા સુખડી બની રેડી થઈ ગઈ છે ને અહીંયા જો મસ્ત ડીશ કમ્પ્લીટ કરી દીધી છે. તો ચાલો સવાર નાસ્તો બાળકોને સુખડી આપી દઈએ. ચાલો તો સવારનો નાસ્તો સુખડી છે તો બાળકોને બધાને સુખડી આપી દીધી છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ફિનિશ કરો હો.
ચાલો તો જો અહીંયા મસ્ત દૂધી આવી ગઈ છે ને અહીંયા મસ્ત ટમેટું આવી ગયું છે ને અહીં સોમવાર છે તો જો બાળકોને ફ્રૂટ દેવાનું છે તો અહીં મસ્ત તરબૂચ આવી ગયું છે. ચાલો તો આપણે થેપલાની દાળની તૈયારી કરી નાખીએ. ચાલો તો જો અહીંયા મસ્ત મસાલો ને દૂધીને બધું એડ કરી દીધું છે. ચાલો તો આપણે દૂધીના થેપલા બનાવવાના તો બનાવી નાખીએ. જો આ મસ્ત દાળ વઘાડી નાખી છે. ચાલો તો દૂધીના થેપલા બનાવી નાખીએ. ચાલો તો આપણે આવી ગયા છીએ કિચન ગાર્ડનમાં. જો આપણે કિચન ગાર્ડનમાં તમને બતાવું ઝાડવા. આમ જો આ છે સેતુરી, કેવડી મોટી થઈ ગઈ. જો નાની હતી તો એ તમને બતાવી હતી. અને આ છે પોપૈયા. જો પોપૈયા પણ કેવડા મોટા મોટા થઈ ગયા છે. જો મસ્ત પોપૈયા છે. પછી જો આ બિલ્લી છે, બિલ્લી પણ કેટલી મોટી થઈ ગઈ છે. પછી આ કાંઈક ગુંદાનું ઝાડ છે, બધા કે ગુંદા ખબર નહીં કે શું છે, પણ આ ગુંદા છે. તો કે ગુંદાનું પાંદડા હોય એવું લાગે, ખબર તો નથી, વાવી તો દીધું પણ ખબર નથી. અને અહીંયા જો આપણે નાની એમથી નામ તો હે પણ હું તો ભૂલી ગઈ. અને જો આ સરગવો પણ એટલો મોટો થઈ ગયો છે. સામે ઝાડ છે, એ ઝાડ પણ એવડું મોટું થઈ ગયું છે. પોપૈયા બહુ આપણે છે ને ઝાઝા વાવ્યા છે. જો સામે પણ પોપૈયા છે ઓલી સાઈડમાં, જો સામે છે ને પોપૈયા છે. પછી જો આંબલી પણ એવડી મોટી થઈ ગઈ છે. અને કરેણ તો તમે જો કેટલી મોટી થઈ ગઈ છે, ઠેઠ લીમડે પગી ગઈ છે. નાની નાની હતી તો દેખાડી હતી, કરેણ બહુ વધી ગઈ છે ઉપર. અને અહીંયા જો સેતુરી મોટી મોટી ચારેક સેતુરી અને પપૈયા તો એટલા ઉગી ગયા છે ને. જો અહીંયા છે, જો આ આ સેતુરી છે, પછી આ સેતુરી છે, પછી જો અહીંયા છે સીતાફળ, પછી એક ગુંદો છે, આસોપાલવ છે, પછી ઓલા જાંબુડા છે, અહીંયા પપૈયું છે. આટલા બધા ઝાડવા આપણે વાવ્યા છે. ચાલો થોડું ઘણું કટિંગ કામ કરવાનું છે ઝાડવાનું, તો કટિંગ કામ કરી નાખીએ. ચાલો આપણે નાસ્તાની પ્રાર્થના બોલવાની. ચાલો આખું બંધ કરી દો. ચાલો આ જોઈને આખું બંધ કરી. સાથે રમીએ, સાથે જમીએ, સાથે ભણીએ, સાથે કરીએ સારા કામ. ઘટ ઘટ વસશે શ્રી ભગવાન. ઓમ શાંતિ શાંતિ. ચાલો બધા માથા ઉપર હાથ રાખી દ્યો, નાસ્તો ખાવો ને. ચાલો તો આપણે બાળકોને દાળ ને થેપલા દેવાના છે. અહીંયા મસ્ત આપણે દાળ કરી રેડી રાખી છે ને થેપલા કરી રેડી રાખ્યા છે. તો ચાલો બાળકોને થેપલા ને દાળ આપી દઈ. ચાલો તો જો બપોરનો નાસ્તો દાળ અને થેપલા છે, તો બાળકોને બધા દાળ અને થેપલા આપી દે છે. બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ખાવા માંડો. ચાલો તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે એક નવા બ્લોગ સાથે. આ બધા ટાટા કરો. હાલો તમારો વિડીયો લઈ.